નમસ્કાર મિત્રો, ભારતીય જનતા પાર્ટી સામે ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે. ચૂંટણીના દિવસો જેમ જેમ નજીક આવતા જાય છે તેમ રાજકારણ ગરમાતું જાય છે. હવે બ્રાહ્મણ સમાજનું નેતૃત્વ પૂર્વ ભાજપના જ કેબિનેટ મંત્રી જયનારાયણ વ્યાસે સંભાળ્યું છે અને તેમણે આહવાન કર્યું છે કે ભાજપને હરાવવા માટે, ભાજપને નાનકડી સજા આપવા માટે બ્રાહ્મણ સમાજ તૈયાર રહે. એટલે ક્ષત્રિય સમાજના આંદોલન પછી આ રીતે બ્રાહ્મણ સમાજનું પણ આંદોલન શરૂ થયું છે અને તેનું નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીના જ એક સમયે વરિષ્ઠ આગેવાન ગણાતા એ જયનારાયણભાઈ વ્યાસે સંભાળ્યું છે. તેમની વાતને સાંભળીએ.
બ્રાહ્મણ ભાઈઓ અને ભગિનીઓ, આજે એક વિશિષ્ટ હેતુસર આપની સામે ઉપસ્થિત થયો છું. મારે કંઈક કહેવું છે, અનુભવ આધારિત કંઈક કહેવું છે. કોંગ્રેસનું જ્યારે એક ચક્રી શાસન ચાલતું હતું ત્યારે પહેલા જનસંઘ અને પછી ભાજપનો ઉદય થતો થતો હતો. આ પ્રક્રિયામાં બ્રાહ્મણ પાયામાં હતો. એણે ડિપોઝિટ ગુમાવીને પણ ચૂંટણી લડી, સત્યાગ્રહો કર્યા, લાઠીચાર્જ સહ્યો, જેલ વેઠી, પણ ત્યારબાદ સત્તા આવી એટલે બ્રાહ્મણ ભૂલાયો. ગુજરાતમાં બે હજાર સુધી કોઈ પણ મંત્રી મંડળ આવે એમાં બે કે ત્રણ કદ્દાવર બ્રાહ્મણ નેતાઓ કેબિનેટ મંત્રી બનતા, એક કે બે રાજ્ય કક્ષાના મંત્રી બનતા. રાજ્ય કક્ષામાં સંગઠન જોઈએ તો તેમાં પણ બ્રાહ્મણનું એક આગવું મહત્વ હતું. બીજું, કોવિડ બાદ કર્મકાંડી અને પૂજારીઓને જે નુકસાન થયું હતું, લગભગ ભૂખમરાની સ્થિતિ આવી ગયા હતા, તેમને સરકાર મદદ કરવા માગે છે એવી જાહેરાત કરી એમની પાસે ફોર્મ ભરાવ્યા. શું થયું ફોર્મનું? કશું જ નહીં. નતીજા ઠન ઠન ગોપાલ, નતીજા ઠન ઠન ગોપાલ. છેલ્લે સનાતન ધર્મ, આપણા પીઠાધીશ્વરો એટલે પૂજ્ય શંકરાચાર્યજીઓ ચારેય ભેગા થઈને કહ્યું કે અધૂરા મંદિરનો શિલાન્યાસ ન થાય, પણ ભગવાનનો ઉપયોગ પણ રાજકારણ માટે કરવાનું નક્કી કરીને શંકરાચાર્યજીના વચનનો પણ માન નહીં રાખ્યું અને શિલાન્યાસ થયો. ત્યારબાદ મંદિર પૂરું નહોતું થયું છતાં પણ એની પ્રાણ પ્રતિષ્ઠા યોજવામાં આવી. આપણા સનાતન ધર્મના સર્વસ્વ કહી શકાય, સર્વે સર્વા કહી શકાય, સર્વથી ઉપર કહી શકાય એવા આપણા ચારેય જગતગુરુ શંકરાચાર્યશ્રીઓનું અપમાન થયું. શું આપણે બ્રાહ્મણ છીએ? ભાજપ હવે બ્રાહ્મણને પરચુરણ માને છે. ભાજપ માને છે કે ભાજપમાં બ્રાહ્મણ તો પોતાની જાગીર છે, ક્યાં જવાનો છે? આપણું મહત્વ ખોવાયું છે. ત્યારે આવતી પેઢી માટે પણ ભાઈઓ અને બહેનો, આપણે એક વખત ભાજપને આપણું સંગઠન અને રાજકીય સમજ બતાવવી પડશે. આપણી સાથે જે છેતરપિંડી થઈ છે એ માટે એક વખત, એક વખત, એક વખત આપણે ભાજપને ત્યાગવો પડશે. કોંગ્રેસને એક વખત તક આપી અને એની પણ પરીક્ષા લેવી પડશે. અને એટલે હું જયનારાયણ વ્યાસ, આપનો જ એક ભાઈ, આપને અપીલ કરું છું કે આ વખતે આપણી તાકાત બતાવીએ. આપણને જે અન્યાયો થયા છે તે માટે ભારતીય જનતા પક્ષને એની નાનામાં નાની સજા કહીએ તો આ વખતે આપણો મત ના આપીએ અને કોંગ્રેસને અપનાવીએ. બદલાવની પ્રક્રિયા હંમેશા ફાયદામાં જ રહેતી હોય છે. આપણે ભાજપને અપનાવ્યું, જનસંઘમાંથી ભાજપ બનાવ્યું, ભાજપમાંથી સત્તા પર લઈ આવ્યા, ફાયદો ચોક્કસ થયો. કોને? બ્રાહ્મણ સિવાય બધાને. બ્રાહ્મણ વાણિયાની આ પાર્ટી આજે આપણી નથી રહી. માટે સનાતન ધર્મના શંકરાચાર્યજીનું અપમાન થતું હોય, આપણા પૂજારી અને કર્મકાંડીઓને ખોટા વચનો અપાતા હોય અને સંગઠન કે સરકારમાં ક્યાંય બ્રાહ્મણનો અવાજ ના સંભળાતો હોય, ક્યાં સુધી ચૂપ બેસી રહીશું આપણે? જાગો અને કાર્યરત બનો. હવે ગણતરીના દિવસો જ બાકી છે.